કેન્દ્રમાં રાજ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યા બાદ નિમુબેન બામણીયા ભાવનગરમાં શુભેચ્છા મુલાકાતે પધાર્યા અને અધિકારીઓ સાથે ચર્ચાઓ પણ કરી. કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યા બાદ ભાવનગર આવી પહોંચેલા નીમુબેન બાંભણિયાએ આજે સર્કિટ હાઉસ ખાતે વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ચેમ્બરના સભ્યો, વિવિધ ટ્રસ્ટ અને સમાજના આગેવાનો તેમજ કાર્યકરો સાથે પ્રથમ બેઠકમાં શુભેચ્છા મુલાકાત કરી હતી, જેમાં ઉપસ્થિત તમામ શુભકામના સાથે અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે આ બેઠકમાં ખાસ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે આપસી ચર્ચાઓ કરી જરૂરી સુવિધાઓ, પડતર પ્રશ્નો અને આવનારા સમયમાં ભાવનગરના વધુ વિકાસ અંગેની ચર્ચાઓ કરવામાં આવી હતી. જ્યારે બીજા સેશનમાં અધિકારીઓ સાથે બેઠક યોજી પરિચય અને કામગીરી અંગેની જાણકારી મેળવી હતી. જ્યારે આ તકે નીમુબેને કહ્યું હતું કે વડાપ્રધાનના વિકાસ અને વિકસિત ભારતના સંકલ્પમાં આપણે સૌ સહભાગી બની વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તમામ તબક્કે કામ કરીશું.
વાત થઈ છે, કોઈ પ્રશ્નોની રજૂઆત થઈ છે?
કેન્દ્રમાં મંત્રી બન્યા પછી જ્યારે ભાવનગરમાં પહેલીવાર આવવાનું થયું છે ત્યારે ચેમ્બર, ઉદ્યોગપતિઓ સૌ શુભેચ્છા મુલાકાતે આવ્યા છીએ અને આવનાર દિવસોની અંદર કેમ વધારે સારું બને, વિકાસના કામો ઝડપથી આવે એ માટે પણ અમે સૌ એકબીજાને સૂચન માર્ગદર્શન દ્વારા વિકાસને વધારે આગળ લઈ જઈશું.
ગુજરાતમાં સૌથી મોટો લાંબો દરિયા કિનારો છે, ભાવનગર સૌથી વધુ દરિયાનો લાભ લે છે. ડ્રેઝિંગની જે સમસ્યા હતી, ડ્રેઝિંગની જે સેલની જે કચેરી હતી એ તાજેતરમાં જ ભાવનગરથી ખસેડીને પોરબંદર લઈ જવામાં આવી છે, શું કહેશો?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 10 વર્ષના શાસનમાં અનેક ઐતિહાસિક અનેક નિર્ણયો એવા અને અનેક ઐતિહાસિક કામો કર્યા છે. આવનાર દિવસોની અંદર પણ જે કંઈ અમારો પ્રશ્ન હશે, વધારે ગતિથી કામ થાય, જે પણ કંઈ અમને માર્ગદર્શન મળશે એ તરફ અમે ચોક્કસ વધારે સારું થાય એ માટે પ્રયાસ કરશું.